Banaskantha સમગ્ર દેશમાં આજરોજ ayodhya ખાતે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારોમાં જય શ્રી રામના નારાથી ગાજી ઉઠ્યા હતા. જેમાં ભાભર તાલુકાના અને સુઈગામ તાલુકાના જેવા કે સિસોદરા, સણવા, ઉચોસણ, જોરાવરગઢ, રૂની, વાવડી, ચેબવા જેવા અનેક ગામોમાં ભવ્ય શોભાયાત્રાઓ નીકળી હતી, જેમાં સવારથી લોકો ઉત્સાહમાં જોવા મળ્યા હતા. જેમાં રામ, સીતા, લક્ષ્મણ અને હનુમાનજીની વેશભૂષામાં ટ્રેક્ટરો, ફોર વ્હીલ જીપો, ડાલાઓ તેમજ ડીજે અને ઢોલ નગારા સાથે ગામે ગામ ભવ્ય શોભાયાત્રાઓ નીકળી હતી, જેમાં લોકો ડીજે તેમજ દેશી ઢોલના તાલે ઝૂમી ઉઠ્યા હતા. જેમાં સરહદી વિસ્તાર ભાભર જેવા શહેરોમાં પણ જય શ્રી રામના નારાઓથી રસ્તાઓ ગાજી ઉઠ્યા હતા. જેમાં સુઈગામ તાલુકાના ઉચોસણ ગામે આજે કોમી એકતાના દર્શન થયા જોવા મળ્યા હતા. જેમાં પાંચ હજારથી પણ વધુ વસ્તી ધરાવતું ઉચોસણ ગામ તમામ જાતિના લોકો ઉચોસણ ગામે વસવાટ કરે છે. જેમાં આજ ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન ઉચોસણ ગામના મલેક જાતિના મુસ્લિમ દરબારોએ પણ આજના પાવન પ્રસંગે તન, મન અને ધનથી સેવાઓ આપીને ગામની એકતાના દર્શન કરાવ્યા હતા. જેમાં વધુમાં તેમણે બાવીસ હજાર રૂપિયા જેટલો ફાળો ઉચોસણ રામ મંદિર ખાતે આપીને ગામની એકતા સાથે ભેગા મળીને આ અનેરા ઉત્સાહમાં ભાગ લીધો હતો. જોકે ઉચોસણ ગામે તમામ સમાજના યુવાનોએ હોશે હોશે પોતપોતાની જવાબદારી યોગ્ય રીતે નિભાવી ઉચોસણ ગામે સુંદર રીતે કરેલા આયોજનમાં ભાગ લીધો હતો. જેમાં ગામના તમામ ગામ લોકોએ ભેગા બેસીને ભગવાન શ્રી રામનો પ્રસાદ લઈને પોતાની ધન્યતા અનુભવી હતી. જોકે ઘણા વર્ષો બાદ ઉચોસણ ગામ લોકો એક સાથે જમણવારમાં બેસતા ગામના વડીલોમાં પણ આનંદ ફેલાયો હતો. જેમાં ઉચોસણ ગામથી રામ મંદિરથી નીકળેલા ભવ્ય શોભાયાત્રા ગામની ચારે બાજુ ફરીને ભગવાન શ્રીરામના નિજ મંદિરે પરત ફરી હતી. ત્યારબાદ ગામ લોકોએ રામજી મંદિરમાં આરતી દરમિયાન ઉપસ્થિત રહીને પોતાની ધન્યતા અનુભવી હતી. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.